તો મિત્રો, આપણે આવી ગયા છે નવા રક્ષાબંધન સ્પેશિયલ કલેક્શન સાથે, કેમ કે આ તહેવારમાં જે કહેવાય ને કે બહેનો કરતાં ભાઈઓને પણ આટલી જ ઉત્સુકતા હોય છે કે ભાઈ, આ તહેવાર એક એવું છે ને કે જે ભાઈ બહેનનું પ્રેમ છે એને પ્રકટ કરતો હોય છે. અને એવામાં લોકો મોસ્ટ ઓફ કેવું હોય કે ભાઈ, નોર્મલ ફેમિલી હોય એ લોકો તો ઘરમાં જ જે હોય સેલિબ્રેશન કરતા હોય છે, પણ અત્યારે ટ્રેન્ડ જે ચાલ્યું છે કે ભાઈ, લોકો એક્ઝેક્ટ ઇવેન્ટ કરતા હોય છે રાખીનું. અને એના સિવાય જો રોયલ થીમ પર જઈએ આપણે, એના સિવાય જો હાઈફાઈ સોસાયટીમાં જોઈ લઈએ તો લોકો સ્પેશિયલી નવા કપડાં પરચેસ કરતા હોય છે અને કયા ટાઈપના પરચેસ કરતા હોય છે એ આજે આપણે જોવાના છે. તો આજે આપણે રક્ષાબંધન સ્પેશિયલ કલેક્શન જોવાના છે, જેમાં હું તમને કુર્તા સેટ છે, પછી ટુ પીસ કુર્તા સેટ જે આવે છે, બ્લેઝર સાથે આવે છે, એ બ્લેઝર પીસ આપણે જોવાના છે. એના સિવાય જોધપુરી અને ઘણું બધું. તો ચાલો આવી જાઓ, વાતો ઓછી અને હવે આપણું જે કલેક્શન છે એ ફટાફટ જોઈ લઈએ. નમસ્કાર મિત્રો, welcome back to our channel. જેમ કે તમને ખબર છે કે દર વખતે આપણે મળીએ છીએ કંઈક ને કંઈક નવા કલેક્શન સાથે. તો આજે આપણે જોવાના છે રક્ષાબંધન સ્પેશિયલ કલેક્શન. તમને એ વસ્તુ તો ઓલરેડી વિડીયોમાં ખબર પડી ગઈ હશે, પણ એના સિવાય આજે હું તમને કંઈક ટ્રેન્ડિંગ કલેક્શન બતાવવાની છું જે ટોપ લિસ્ટમાં છે અત્યારે, એકદમ સેલિબ્રિટી સ્ટાઇલ છે. અને એના સિવાય એટલા બધા ઓપ્શન તમને એક જ વિડીયોમાં પહેલી વાર હું બતાવી રહી છું. તો ચાલો આવી જાઓ, આપણે કુર્તા સેટ તો જોવાના હતા અને એના સિવાયનું કલેક્શન જે છે પહેલાં તો એ જોઈ લઈએ. તો અહીંયા આવી જાઓ, આ બધું આપણું જે કહેવાય ને કે ભાઈ સૂટ કલેક્શન આવે એ વસ્તુ છે. એના પછી આપણે સ્પેશિયલી અહીંયા થોડુંક હેવી કલેક્શન જોઈ લઈએ, કેમ કે ભાઈ અત્યારે ફેસ્ટિવ સિઝન ચાલે છે. જેમ કે તમને ખબર છે કે રક્ષાબંધન છે, એના પછી નવરાત્રી આવશે, તો આ ટાઈપના કલેક્શન છે ઇઝીલી સેલ થઈ જાય. અને એના પછી કહેવાય કે દિવાળી આવે, લગ્ન પ્રસંગ આવે, હવે તો જેમ વરસાદ પૂરું થશે એમ તમારું લગ્ન સિઝન બી સ્ટાર્ટ થઈ જશે, તો એવામાં આ બધા કલેક્શન ઇઝીલી સેલ થઈ જાય. તમે ક્વોલિટી જોઈ શકો છો. પહેલાં તો હું તમને આની ક્વોલિટી બતાવું તો એકદમ પ્રીમિયમ ક્વોલિટી છે. જે મટીરિયલ છે ખૂબ જ શાઇની મટીરિયલ છે. બટનની વાત કરી લઈએ તો પ્રીમિયમ ક્વોલિટીના આખા ડિઝાઇનર બટન્સ મળી જશે આના ઉપર તમને. અને એની સાથે જે ઉપર તમે શ્રગ કહી શકો, કોટ કહી શકો, બ્લેઝર, જે તમારી ભાષામાં લેંગ્વેજમાં કહેતા હો ભાઈ, એ વસ્તુ તમે અહીંયા જોઈ શકો છો કે સરસ મજાનું કલેક્શન છે. ડિઝાઇન એકદમ યુનિક છે અને એકદમ પહેરતા એમ લાગે કે ભાઈ આ તો કંઈક 20, 25, 30, 40 હજારનું કંઈ આમ હેવી કલેક્શન પહેરવું હોય ને એવું લાગે. અને એના પછી આપણે જોઈ લઈએ બીજું પ્રોપર બ્લેક કલરનું આર્ટિકલ. આ ટાઈપના આર્ટિકલ અત્યારે સૌથી વધારે ચાલતા હોય છે. ઘણા બધા સેલિબ્રિટીએ પણ આ ટાઈપના વેર કર્યા છે ઓલરેડી. તમને બિલીવ ના હોય તો આનો સ્ક્રીનશોટ લઈને તમે ગૂગલમાં સર્ચ કરી શકો છો કે ભાઈ આ ટાઈપની તમને કેટલીક ડિઝાઇન મળી જશે. પણ જો રેડીમેડમાં તમે પોતે પરચેસ કરવા જાઓ ને તો તમને આવું કલેક્શન નથી મળતું, પણ આ બધું જ તમને અહીંયા મળી જશે એટ અજમેરા ફેશન અને એ પણ હોલસેલમાં. જો વાત કરી લઈએ પ્રાઇઝની તો ભાઈ આટલી પ્રીમિયમ ક્વોલિટીની જે વસ્તુઓ છે એ તમને અહીંયા કહેવાય ને કે એકદમ અફોર્ડેબલ રેન્જમાં મળી જાય છે. હવે આ તો આપણે જોઈ લીધા જોધપુરીનું કલેક્શન. એના સિવાય આ બધા 3 પીસ, 5 પીસ જે સૂટ આવે છે એ વસ્તુ તમને મળી જાય. સિંગલ બ્લેઝર્સ જોઈએ છે એ પણ આપણી પાસે અવેલેબલ છે. અને હવે આપણે આવી જઈએ કે ભાઈ જે પ્રોપર સૂટનું કલેક્શન છે. તો આ ટાઈપની જે ટાઈ અને નેપકિન સાથે જે આવે છે ને આખું, આ કહેવાય ને કે 30-35+ જે એજવાળા હોય ને એ લોકો માટેનું સ્પેશિયલ કલેક્શન છે. આ ટાઈપનું આઉટકમ તમને અહીંયાથી મળી જશે અને પહેરવા પછી કેટલું ક્લાસી લુક આવે તમે જોઈ શકો છો. આ કદાચ તમને લાગતું હશે કે ભાઈ ગરમી લાગે એવું મટીરિયલ છે, પણ આવું કંઈ જ નથી. હાવ પાતળું અહીંયા તમને મટીરિયલ મળે છે એકદમ પ્રીમિયમ ક્વોલિટીમાં. હવે આપણને જો કોટી જોઈતી હોય, ગુજરાતીની મોસ્ટ ફેવરેટ, એ પણ અહીંયા કલેક્શન અવેલેબલ છે. કેટલી બધી ડિઝાઇન, ડિફરન્ટ કલર અને બધી પ્રિન્ટ અલગ અલગ તમને અહીંયા મળી જશે. અને સ્પેશિયલી આપણે જે કુર્તા જોવાના હતા તો ભાઈ અહીંયા જોઈ શકો છો. પહેલાં તો આપણે હેવી કુર્તા જોઈ લઈએ. તો આ તમને હેવી કુર્તા મળી જવાના છે જે ડબલ કોટિંગમાં આવશે. અંદર પ્લેન કુર્તા અને એની ઉપર આ ટાઈપનું જે બ્લેઝર તમે કહી શકો છો, કાં તો કોટી, આપણે આને બ્લેઝર નથી કહેતા, કોટી કાં તો શ્રગ કહીએ છીએ, એ વસ્તુ તમને અહીંયા મળી જશે. એના સિવાય જો વાત કરીએ તો આ જોઈ શકો છો, સરસ મજાનું એક પિંક કલરનું આર્ટિકલ છે, જેમાં ઇનરની વાત કરીએ બ્યુટીફુલ લાઇટ પિંક જેવી અહીંયા તમને ઇનર મળી જાય છે. અહીંયા કુર્તો, ઇનર તો નહીં, કુર્તા કહી શકે, અને એની ઉપર તમને આ ટાઈપનું જે કહેવાય કે કોટી મળી જાય છે વિથ પ્રીમિયમ ક્વોલિટી બ્રોચ. અને એટલું જ નથી, જો તમારે જોઈએ છે એકદમ સિમ્પલ કલેક્શન એટલે કુર્તામાં આવી જાવ. અહીંયા ખાલી નજર કરો, અહીંયા કુર્તામાં પણ ઘણી બધી તમારી પાસે વેરાયટી છે, ચોઈસ છે, ડિફરન્ટ કલર, ડિફરન્ટ ડિઝાઇન. અહીંયાથી લઈને ત્યાં સુધી જ્યાં નજર કરો બધે જ તમને કુર્તાનું કલેક્શન જોવા મળશે. જો તમે પણ શોખીન છો નવા નવા ટાઈપના કપડાં પહેરવાના અને પોતાની શોપ માટે પણ એવું જ કલેક્શન રાખવાનું પસંદ કરો છો ને, તો આજે જ પધારો અજમેરા ફેશન. આપણે હોલસેલમાં ડીલ કરીએ છીએ, સિંગલ પીસમાં આપણે આ બધું કલેક્શન આપતા નથી. પણ એવું નથી કે સિંગલ પીસમાં નથી એટલે તમારે લાખોની ખરીદી કરવાની. હોલસેલમાં તમે માત્ર 25,000થી પોતાની શોપિંગ શરૂ કરી શકો છો. 25,000માં પોતાનું ડિફરન્ટ ડિફરન્ટ કલેક્શન એક જ પેકેજમાં એડ કરાવી શકો છો. તો જો તમારે પણ આ ટાઈપનું પ્રીમિયમ કલેક્શન જોઈતું હોય ને, તો આજે જ વિઝિટ કરો અજમેરા ફેશન.